બનાસકાંઠામાં ક્ષત્રિય રાજપૂત સમાજ લોકો રૂપાલા સામે લાલઘુમ, ટિકિટ પાછી ખેંચવાની માંગ સાથે વિવિધ સંગઠનો દ્વારા રજૂઆત કરવામાં આવી. રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ દલિત સમાજના એક કાર્યક્રમમાં રાજપૂત સમાજ વિશે અભદ્ર ભાષામાં ટિપ્પણી કરી, જેને લઈ સમગ્ર ગુજરાત સહિતના રાજપૂત સમાજમાં રોષ ફાટી નીકળ્યો છે અને પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. ત્યારે આજે જિલ્લાના મુખ્ય મથક પાલનપુર ખાતે રાજપૂત સમાજના વિવિધ સંગઠનો દ્વારા રેલી યોજવામાં આવી અને પાલનપુર ખાતે રજૂઆત કરવામાં આવી અને પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. જો ટિકિટ રદ કરવામાં નહીં આવે તો આગામી લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને મોટું નુકસાન થશે તેવી રાજપૂત સમાજના આગેવાનોએ ચીમકી આપી હતી.
આજે બનાસકાંઠા સમગ્ર રાજપૂત સમાજ, તમામ સંગઠનો અહીં માનસિક રોગી રૂપાલાના વિરુદ્ધમાં આવેદન આપવા માટે ભેગા થયા હતા. અમે આજે મોદી સાહેબના સાથે છો, કાલે મોદી સાહેબના સાથે રહેવાના છો, પણ આવતી આ ઇલેક્શન, લોકસભાની ઇલેક્શનમાં જો ભારતીય જનતા પાર્ટી રૂપાલાજીના વિરુદ્ધ કોઈ એક્શન નહીં લે તો અમે ડંકાની ચોટ ઉપર સમગ્ર ગુજરાતમાં તમામ સીટો ઉપર તમામ રાજપૂત સમાજ એમને નુકસાન પહોંચાડશે. બસ, જય હિન્દ, જય ભારત.
આજે પાલનપુર ખાતે અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ બનાસકાંઠા, રાજપૂત કરણી સેના બનાસકાંઠા, મહાકાલ સેના બનાસકાંઠા, જે રૂપાલાજીએ રાજપૂત સમાજ વિરુદ્ધ નિવેદન કર્યું એના બાબતમાં એમના વિરુદ્ધમાં આદરણીય કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા અને રૂપાલાજીની ટિકિટ રદ કરવામાં આવે અને એમના માથે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી તમામ સંગઠનોની એક અવાજે માંગણી છે.
આપનું નામ?
ચૌહાણ પ્રવીણસિંહ પહાડસિંહ, પ્રમુખ, અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ બનાસકાંઠા જિલ્લો.
માની લો કે ભાજપ તમારી માંગણી નહીં સંતોષે તો આગળ શું રણનીતિ હશે તમારી?
તો આગળ એના અમે સાથે મળી અને એનું આંદોલન ચાલુ કરશું અને એના વિરુદ્ધમાં જે થશે એ અમે કરશું.
અહેવાલ ગોપાલ પુજારા, Sabandh Bharat news, Bhabhar, Banaskantha.